ફેમિલી બ્લોગમાં સ્વાગત છે ગાઈસ. જોઈ શકો છો, રાધેશ્યામની સુરતની ફેમસ આલુપુરી ટેસ્ટ કરવા આવી ગયા છીએ આપણે લોકો. જો આ મેનુ છે અને અહીંયા આમાં ફેવરેટ છે મેડમને આલુપુરી, તો આજે ટ્રાય કરવા આવ્યા છીએ.
સુરતની મને ભાવે છે.
બરાબર છે, તો મસ્ત ટેસ્ટ કરી.
આલુપુરી ત્યાંની ફેમસ હોય છે અને હવે પાટણમાં પણ આવી ગઈ છે.
સુરતની? હા, ત્યાં સુરતની જ છે.
તો ગાઈસ, તમે પણ આવજો અહીંયા, અમે તમને ટેસ્ટ કરીને કહીશું કે કેવી છે.
હા, અને ટેસ્ટ કરજો. હા ગાઈસ, ગાઈસ આલુપુરી મને મસ્ત રેડી થઈને ચકાચક સેમ છે.
સેમ છે તો સુરત જેવી જ. હા, હવે ટેસ્ટ ખાલી કરવાનો છે કે સુરતનો ટેસ્ટ છે કે નથી.
હા, ટેસ્ટ કરીને, હા ટેસ્ટ કરીને રિવ્યુ આપ. ચાલ ચલો તમે, અરે તું ચાલુ કર ને યાર, તમે તમે ચાલુ કરો ને યાર, તમારી ફેવરેટ છે વધારે, તમને આઈડિયા.
પહેલા તમે લા, અરે તમે લા, અરે ના યાર,
વાવ, નાઈસ.
સારી
રિયલ તમે ખાઓ પછી ખબર પડે. બરાબર છે. ક્રન્ચીમાં બેઝ થોડો કડક આવે હે ને, એવું છે ને?
ટેસ્ટ તો એવો જ છે.
સેમ છે છે
તો ગાઈસ, તમે પણ અહીંયા આવી શકો છો. રાધેશ્યામ નામ છે દુકાન, શોપનું નામ, અને પાલિકા બજારની નિયરમાં જ છે, બ્રિજની નીચે.
પાલિકા બજારમાં આવી છે. હમ રાઈટ. જો આ બ્રિજ છે અને એની સામે જ છે. ચલો ખાઓ. માં નથી ખાવી, સ્પાઈસી છે.
અરે
જો મેડમ ઉલાડી રહ્યા મસ્ત પૂરી.
બહુ મજા આવી ગઈ.
હે એક નંબર મજા આવી.
એમની ફરમાઈશમાં અમે ખાવા ગયા હતા ભેળ. ભેળમાં ના મજા આવી અને અમે પછી આવ્યા અહીંયા.
હાલો, તો અમે સાંઈબાબાના મંદિરે આવ્યા હતા અને જેવા જ એન્ટર થયા, ગણપતિ દાદાના મંદિરે પણ આરતી હતી લાસ્ટ ટાઈમ, અને અહીંયા પણ જેવા એન્ટર થયા એવી જ આરતી ચાલુ થઈ ગઈ. જો સિયા પણ સ્નેપ લઈ રહી છે અને આપણે મંદિરમાં દર્શન કરાવીશું તમને, આરતી પણ નો લાભ પણ લેવડાવીશું ગાઈસ. તો ચલો તમને બધાને બતાવું છું સાંઈબાબાનું મંદિર. જો ગાઈસ, આ સાંઈબાબાનું મંદિર છે વિશાળ એવું. ચાલો જો મિત્રો, અહીંયા શ્રી સાઈનાથ ભગવાનની દ્વારિકામાં આવેલી છે. તમને બતાવું છું, આ મંદિર છે.
મંદિરની એક્ઝેક્ટ સામે દ્વારિકામાં છે ગાઈસ. જો બહુ મસ્ત ભવ્ય સ્થળ છે સાંઈબાબાનું પાટણમાં. જો અહીંયા મોટી પ્રતિમા છે સાંઈબાબાની અને અહીંયા એમની ભસ્મ હોય છે, મતલબ જે બાબા કી અખંડ ધૂણી હોય છે ને એ અહીંયા છે. તો ચલો તમને બતાવું. જય શ્રી. જો ગાઈસ, ધૂણી છે જે ચાલે છે, દેખાય છે, જે સતત ચાલતી હોય છે ગાઈસ. સાંઈબાબા છે. જય સાંઈબાબા, સાંઈબાબા, જય સાંઈ, જય સાંઈ, જય સાંઈ.
લડો, આવી જડો. અરે ભૈરવ હેડ, કાળો રે ભૈરવ.
બરાબર સમજી ગયા.
આયા ભૈરવ બાર.
હાલ જ અંદર મૂક્યા.
હા, ભૈરવ આયા હે, એટલે આવતા નહીં.
હા ભૈરવ,
હા ભૈરવ
હા હા, આવો રામ.
પકડજે સિયા, પકડજે. એ નહીં, ડોગ પકડ.
ના, બીક
શું કશું ના કરે, આ તો ગલુડિયા.
ના કહી દે.
આમ
હમ
તોયા તો
તો કે કશું ના કરે.
ના,
સો ખાવાના
શાંત છે, બધા જોડે જાય એમ તો.
પકડ, ઊંચું કર.
આ લોકો તો શું બીજા પ્રેમના ભાવ, હે પ્રેમના ભૂખ્યા હોય.
હા, આ લોકો તો પ્રેમના ભૂખ્યા હોય. कैसा लग रहा है?
સારું લાગે.
કઈ બેઠા હોય તમે ખોળા મૂંગી જાય.
हाँ
આ ભૈરવ છે ગાઈસ, ભૈરવ.
गाइस, इसका नाम भैरव है। હાય ભૈરવ, ભૈરવ રાજા, રાજા ગાઈસ અંદર જતો રહ્યો, રાણી અંદર જતી રહી.
રાજા અંદર જતો રહ્યો.
પેલી એની માં
હે એ પરી
પરી પરી
પરી.
જબ્બર નામ પડેલા બે તો બધા.
એ ફેસિલિટી પરી જેવી જ મળે એને.
તમે કભી બી શું લીધું તમે?
પેસ્ટ્રી.
બહુ ભાવે છે પેસ્ટ્રી?
પેસ્ટ્રી મને તો ભાવે છે. હું સ્વીટ થોડું ઓછું જ ખાઉં છું, પણ કાલ મારી હીરબેનને વધારે સાંભળી તો રાત્રે પેસ્ટ્રી પેસ્ટ્રી કરતા હતા. આજે અમે અહીંયાથી નીકળ્યા તો પેસ્ટ્રી એમના માટે લઈને જઈએ છીએ.
જો ગાઈસ, કભી બી આવ્યા હતા આપણે. રવિભાઈ આપણા છે. કેમ છો, મજામાં ભાઈ?
હા.
જો અહીંયા બધી અલગ અલગ પ્રકારની સારી કેક મળે છે. આપણા મેરેજની કેક અહીંયા જ લાવ્યા આપણે, ખબર બર્થડે હતો ને એ વખતે અહીંયાથી જ લઈ ગયા.
એ પણ અહીંયાથી લીધી હતી અને પેલી પણ આપણે રિંગ રિંગ સેરેમનીમાં કંકુ પગલામાં કરાવી હતી ને, એ પણ અહીંયા કરાવડાવી હતી customise.
યલો વાળી. હા હા રાઈટ, એ બી અહીંયાથી. Right right right. Black forest છે.
અલગ અલગ પીક છે બધી. ચલો તો જઈશું હવે તમારી રામ પ્યારીમાં. અમે ઘરે જઈ રહ્યા છે. મસ્ત ઠંડો પવન છે ને વાતાવરણ મસ્ત છે અને જો આ જગ્યા કેટલી ફાઇન છે. પાટામાં બહુ સારો એકમાત્ર રોડ છે યાર, એચએનજી વાળો રોડ છે, કલેક્ટર હાઉસ. જય શ્રી કૃષ્ણ, જય અંબે. ફાઇનલી અમે અમારું નાસ્તા પાણી કરી અને અમે જઈ રહ્યા છીએ ઘરે, કેમ કે જવાનું તું સ્પોટ હાઉસમાં પણ ભૂલી ગયા. હવે કાલે જઈશું. હવે હું મોર્નિંગમાં જીમ જાઉં છું તો મારી પાસે ઇવનિંગમાં ટાઈમ હોય છે, તો એ ટાઈમ
એના એ મેં ચાલવા માટે, વોકિંગ કરવા માટે રાખ્યું છે
પણ મારે તને ખબર છે પ્રોબ્લેમ છે તો વોકિંગ કરવામાં બી સમજી જા ને યાર, બધું શું કહેવાનું, ગાઈસ ને તો ખબર જ હશે.
અને આવું કરે છે. શું કરવાનું બોલો?
એ ડ્રાઇવિંગમાં પ્રોબ્લેમ થાય છે એ વાળો, તો વોકિંગમાં તો બધી છોલાય આમથી આમ. ઓ ભાઈ
તમે શું વાપર્યું છે કાલે?
રાત્રે પેસ્ટી
લ્યો કર દી ને छोटी बात क्या है ये?
હજી બની ગયા.
આ પેલું ખીચડી મારા ખીચડી ખાવી હોય એટલે મસ્ત પછી રાતે તો
અરે અમને થોડા પણ અમે બજારમાં થોડો નાસ્તો કર્યો તો ભૂખ ઓછી, પણ તોય આલુ પૂરી ને ભેળ કઈ નહીં, તોય આપણે ખીચડી ખાઈ લઈશું થોડી ઘણી. ઓકે, બજારમાં જઈએ ને ભૂખ્યા રહીએ બને. અરે નાસ્તો જ કરે તો ખાલી, અને ખીચડી હશે તો આપણે ખાવા થશે ને. હા એટલે જ ને. મસ્ત વેજીટેબલ ખીચડી બનાવી સિયાની ફેવરેટ.
ઓહ, કાઠી થઈ ગઈ છે.
પણ સિયા એની બીજી ફેવરેટ વસ્તુ ખાઈ નહીં નહીં સિયા,
શું ફેવરેટમાં એ ખાધું?
આલુ પૂરી.
અરે યાર, સીટ યાર, મારે ખાવાની છે
ઓહો,
अरे इनको तो खाना
આલુ પૂરી તમને ભાવે?
તો જવું બહુ જ જંગલ બોલે છે.
जाओ बहुत क्या होता है जब्बर बहु हमारा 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 सबका बोलने में प्रॉब्लम हो जाता है गाइस, पता है ना आपको।
આપણે
હેલો ગાઈસ, જો મસ્ત ચા પીએ છીએ, તાપણું કરીએ છીએ.
એટલે આમાં હકીકત એવી છે કે ટેમ્પરરી રાહત એસએનજી
મેવિન રાજ મારા ફ્રેન્ડ્સ આવ્યા છે ફૂલ પટ્ટે. को ये दोनों उठकर क्या कर रही है,
મોમોઝ તો
મોમોસ.
कुछ खाने का सोच रही है। और इधर देखो गाइस, हैप्पी बर्थडे है।
જો હું પેસ્ટ્રી ખાતી હતી તો મેં ખાધી નથી, ઘરે પેક કરાવીને લાવી હતી. જો ગાઈસ, હવે આ બધા ટેસ્ટ કરશે પેસ્ટ્રીની.
આ જો,
આ શું છે?
બ્લેક પેપર છે બસ. શું શું
જો અહીંયા સ્નેપ પડે.
જો જેવું ખાય રામ.
હા બહુ ફાઇન છે.
જો
ચાકોસ,
હું
એને ચાકોસ કહેવાય.
ઈ ભલે, પણ આજે આ ગાડી
એ સ્ટોન પેપર સીઝર
મજા આવે. જો
હા
તે આપણે સેવ પૂરીની પેલી રાખીએ, સેવ પૂરી વાળી. હે ને,
મોમોસ, મોમોસ લાવવાના હો, બે ડીશ
હા આપણે આવું ચેલેન્જ કરીશું.
સેવ પૂરી,
મોમોસ લઈ આવજે.
અહીંયા બન્યું ને પેલા પીઝાની બાજુમાં.
નણંદ ભાભી ચેલેન્જ,
હા,
હા હવે પેસ્ટ્રી કોણ ખાશે પેલા નક્કી કરો.
બરાબર?
અડધી અડધી અડધી.
હા, તમારે ખાવાની
ખાઓ હેડો જલ્દી ચાલુ કરો હવે. ચાલો ચાલુ કરો હવે.
પેસ્ટ્રી તો મગજમાંથી જ નીકળી જઈ હતી, બરાબર? લો ખો તો ખરા,
કરો પેલા જેને યાદ આવી હતી એને ખવડાવી દો, પછી ખાઈ જાઓ.
લો ખો.
જો આ રેપ ખાઈ રહી.
કેવી છે?
મસ્ત. હું જો આટલી બધી ખાવાનું.
તમે ખાજો રમ.
લે રામ, બધા ખબર થોડું થોડું.
સારો ટેસ્ટ નહીં.
કઈ છે આ વાળી? બ્લેક ફોરેસ્ટ
આ ના, બ્લેક ફોરેસ્ટ નહીં.
બ્લેક.
તો
શું નામ હતું ખબર?
હમ
ત્યારે તમે લોકો આ બધું ખાઈ રહ્યા છો. સુઈ જાઓ, સુઈ જાઓ હવે. આ બધું ખાધા કરતા. તમે તો જ્યારે ખાતા મને ઊભી કરી તમે લોકોએ.
ચાહોગે આપ?
નહીં, શાંત એકદમ.
મેન
આમ આવી ના રાખો. આ પેલા મસ્ત ફાવશે તમને.
હા, નાના છોકરા માટે.
મને તો બીક લાગે.
गाइस इसको डर लगता है।
આવ્યું આવ્યું, કૂતરું આવ્યું.
एंड मम्मी नहीं।
એમાં ના આપણા પડોશી.
<laughs> अरे कभी फिर आएंगे।
એ કીધું એડા અંદર.
ગાઈસ, સિયા પણ આવી ગઈ છે.
ક્યારનું આ?
મેં કીધું જલ્દી કર, તો એ ફટાફટ રેડી થઈને આવી ગઈ છે. મસ્ત પાણી તો એ ઓલવેઝ સાથે લઈને જ ફરતી હોય છે. જો બોટલ ને પાણી ને ગોપ્રો ગાઈસ.
આ દૂધ માટે મૂકી દઉં.
જો એ મને રેકોર્ડ કરે, હું એને રેકોર્ડ કરું ગાઈસ. જો ચાલો તો ફટાફટ જઈશું, હવે નીકળીશું. જલ્દી કરો. જો કેટલી ઇવનિંગ કેટલી મસ્ત થઈ છે સાંજ પડી. તો મમ્મી કે ચલો દર્શન કરતા આવીએ. ઇવનિંગનું વેધર કેટલું ફાઇન છે ગાઈસ. પડે એના કટકા છે ગાઈસ. જો કેટલું મસ્ત દેખાઈ રહ્યું છે અહીંયાથી. એવું થાય કે ક્યાંય જવું જ નથી. પક્ષીઓ બોલી રહ્યા છે અને ઉડી રહ્યા છે. અને જો અહીં હીરબેન રેડી થઈ ગયા છે અને આપણું ઘર છે ગાઈસ. હોમ ટૂરનો વીડિયો પણ આવી રહ્યો છે ટૂંક સમયમાં, જોવાનું ભૂલતા નહીં guys. Stay tune, subscribe, like, share, subscribe કરવાનું ભૂલતા નહીં. પારેવા વીરના મંદિરે આવી ગયા છીએ. અહીંયા કંઈક આજે હવન કે એવું કંઈક લાગતું હતું આજે બહુ બધા. જો પારેવા મંદિરનું આ સાનિધ્ય છે. હીર જો ગાઈસ, જય પારેવા વીર દાદા. જય અંબે. કેવું પીઝા ફર્સ્ટ ટાઈમ આવ્યા તો પારેવા વીરે કેવું ફીલ થઈ રહ્યું છે?
હા,
આમ એકદમ મજા અલગ જ અનુભવ થઈ રહ્યો નથી લાગતું મને?
મંદિરમાં હોય એટલે તો સારું જ લાગે.
હા, એ વાત પણ સાચી છે.
કોઈ બી મંદિર હોય, ભગવાનનું સ્થાન હોય, સારું જ લાગે.
હા ગાઈસ, તો જોઈશું. જો પાછળ ફાઉન્ટેન પણ કેવો મસ્ત છે, જો જો.
ઘરનો આ ફાઉન્ટેન તો સારો લાગે હે, પણ આ ફાઉન્ટેન લેવા ક્યાં જવાનું ગાઈસ? પણ આ ફાઉન્ટેન લેવા ક્યાં જવાનું ગાઈસ, એ જ નથી ખબર. જેને ખબર હોય કમેન્ટ કરજો ગાઈસ. ગાઈસ, પ્લાન બદલાઈ ગયો, હવે ડોમિનોઝમાં પીઝા ખાવાનું વિચારી રહ્યા છે. નહીં, તને પીઝા ભાવે છે?
ભાવે બહુ.
પણ લાઇટ લાઇટ હે ને? ઓકે, અને પીઝા લવર તો અહીંયા જ છે.
પેલી કાચની બોટલ લઈ લે ને, આ મૂકી દઉં.
જો ગાઈસ, અહીંયા ડોમિનોઝના પીઝા છે, બહુ સારા એવા મળે છે. I think A order આપી દીધો છે. બિગ બિગ કયો તો નામ શું હતું આપણે pizza?
Big big.
Big big pizza કંઈક એવું નામ છે. ડોમિનોઝમાં આવ્યા છીએ, જો બહુ સારું એવું છે. ચલો તો આપણે સોફામાં બેસી જ.
સારા કોમ્બો બી સારા છે.
જો આમાં ગાઈસ કોમ્બો પણ સારા છે. શું આવે કોમ્બોમાં?
ગાર્લિક બ્રેડ પણ આવે.
અરે શીટ યાર, પહેલા કર્યું તો સારું નહીં.
કઈ ગાર્લિક બ્રેડ અલગથી કેવી?
હવે તમારે ખાવી તો મારે તો નહીં ખવાય, કેમ કે સમજી શકો છો, પણ અલગથી કેવી તો કઈ દે.
પણ એ ટ્વેન્ટી ફોર સ્લાઇસ આવે એમાં પીઝામાં.
ઓ ઇટ્સ હા ભાઈ, પીઝા એ જ ને, સાચી વાત.
એટલે પહેલા જુઓ ને પછી
ચલો તો ચલો આપણે ટેબલ ઉપર બેસી જઈશું. જો હીરબેન તો બેસી ગયા બેસી ગયા છીએ. તમને પીઝા બહુ ભાવે છે ને?
વોશરૂમ જવું હોય, મારે જવું.
જો આ બધા બોસ પીઝા આયા નહીં કે સ્નેપ પાડ્યા નહીં, સ્નેપ વાળી વાતો હોય તો. જો હીરબેન છે, મોઢામાં લાળ આવી ગઈ છે. હા હા, કેટલા ખુશી છે પીઝા જોઈને તો, એટલા ખુશ થશે ને. અને કંઈક ચેલેન્જ નતું કરવું તમારે?
બ્લેક પેપર સીઝર
આ લઈને ઘેર જઈને ખાવ. શું બોલે છે તમે કમેન્ટ કરો છો. અને જો આ છે પીઝા, ચલો ટ્રાય કરીને બતાવજો પછી કેવું છે.
ચોક્કસ મારું ફેવરેટ પીસ લઈશ.
ચલો ગાઈસ, અહીં તો કોઈને પૂછવાનું નહીં, કેચઅપ છે, ચાખો ટેસ્ટ કરો, કશું જ નહીં, સીધી ખાવાવાળી વાતો.
બધા મેં નાખી નાખી
જુઓ,
અલગ કિલો લે, બધા
ના.
ચલો સિયા તું ટેસ્ટ કર.
મેં નાખ્યો.
હવે સિયા ટેસ્ટ કરશે આપણે.
ગરમ ગરમ લાય.
ગરમ છે ને, કેમ કે આ ઓવનમાંથી હાલ જ નીકળ્યો ને. જો ગાઈસ, પીઝા ફૂંકી ફૂંકીને ખાતા જોયા છે કોઈને? હાજી જોઈ લો,
અરે ગરમ.
ગરમ હો, લાઈ જવાનું.
કેવા છે ટેસ્ટ?
એક નંબર.
નાઇસ ગાઈસ, ચલો તો હું પણ ટેસ્ટ કરીને તમને કહું છું. બાય. પીઝા પતી ગયા, ચાર પાંચ પીસ વધ્યા, એ હવે કોઈકને આપી દઈશું, બધા ઘરે જઈને ઉડાડી દઈશું. ચલો ગાઈસ.
અવાજ બર્થડે વિશ કરે ને જબ્બર હસી એ પછી તારે
અરે હસતા હતા ને બાજુ. વિચારવાનું નહીં, ગાડી દઉં કાંઈ ગા.
મને કે ફોન મને કે હજી એકવાર બોલજો, કે મેં કીધું મારા વાળા નહીં બોલો તો તે કે ના, કે હજી એકવાર બર્થડે વિશ કરે.
હેલી નો બર્થડે હતો ને? હેલી હેલી હેપી બર્થડે હો બેટા.
હા.
જય શ્રી કૃષ્ણ. ઘણી ઘણી પ્રગતિ કરો નહીં.